kachkimasjid પાસે AMC સ્કૂલ માટે ગેરકાયદે બનેલા કોમ્પ્લેક્સના મામલાની ચકાસણી અને સલીમ જુમ્મા ખાન પઠાણની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી. તારીખ 19/6/2009ના રોજ kachkimasjid દ્વારા AMCને પત્ર લખવામાં આવ્યો હતો, જેમાં સ્કૂલની જગ્યા પર જ નવી સ્કૂલ બનવાની મંજૂરી આપવામાં આવી હતી. ભૂકંપ પછી જર્જરિત મકાન માટે શાળા નવી બનાવવાની માંગ કરવામાં આવી હતી, જેથી ભાડવાતના હકોને કોઈ નુકસાન ન થાય. બાંયધરી પત્રક હોવા છતાં સ્કૂલની જગ્યા પર ગેરકાયદે કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું હતું, જે AMC અને kachkimasjid માટે સ્વીકાર્ય ન હતું. 2 લાખ ડિપોઝિટ અને 10,000 ભાડા માટે દુકાન ચાલુ રાખવામાં આવી હતી, જે AMC દ્વારા આપેલ મનાઈઓ વિરુદ્ધ હતું. આરોપ છે કે સલીમ જુમ્મા ખાન પઠાણ, કે જેમણે kachkimasjid સાથે ખોટો કરેલા હતા, એ ખોટા ટ્રસ્ટી હતા અને તેમ છતાં AMC સાથે ઘણા વખત તેઓએ પત્ર વ્યવહાર પણ કર્યો છે. પઠાણે આ કાયદેસર ન હોવા છતાં આ કેસમાં kachkimasjid તરફથી પિટિશન દાખલ કરી હતી, જે મામલાની વધુ તપાસ હવે જરૂરી બની છે.
kachkimasjid પાસે આવેલ મ્યુનિસિપલ કોર્પોરેશનની શાળા કાર્યરત હતી, જે વર્ષ 1935 કરતાં પણ પહેલાના સમયથી ત્યાં શાળા કાર્યરત હતી. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન ત્યાં શિક્ષણનું કાર્ય કરતું હતું. હમણાં જ આપણે વકફ બાબતમાં જે ચર્ચા થઈ છે, વકફના ની આ ટ્રસ્ટ છે, વકફ ટ્રસ્ટ હોવાના કારણે આ જગ્યા મ્યુનિસિપલ કોર્પોરેશનને ભાડે મળેલી જગ્યા હતી, જેનું મ્યુનિસિપલ કોર્પોરેશન વકફ ટ્રસ્ટને ભાડું પણ ચૂકવતું હતું અને નિયમિત ભાડું એનું મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચૂકવવામાં આવતું હતું. કુલ 674 ચોરસ વાર જગ્યાની અંદર મ્યુનિસિપલ કોર્પોરેશનની શાળા હતી. આ શાળા 2009ની અંદર kachkimasjid ટ્રસ્ટ દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશનને રજૂઆત કરવામાં આવી હતી કે આ મકાન છે એ જૂનું હોવાના કારણે જર્જરિત થઈ ગયેલ છે અને આ મકાન ઉતારવાની પરવાનગી આપવામાં આવે, જેની સામે 16/6/2009ના રોજ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પત્ર લખીને જાણ કરવામાં આવી હતી ટ્રસ્ટને કે આ મકાન ઉતારી લેવાની મંજૂરી આપવામાં આવશે, પરંતુ મ્યુનિસિપલ કોર્પોરેશનના ભાડવા હકને કોઈ પણ પ્રકારનું નુકસાન ન પહોંચે, તેમજ આ શાળાની જગ્યાએ ફરીથી શાળાનું મકાન જ બાંધીને ટ્રસ્ટ મ્યુનિસિપલ કોર્પોરેશનને જ શૈક્ષણિક કાર્ય માટે આપે એ પ્રકારનો પત્ર લખવામાં આવ્યો હતો. જેની સામે 19/6/2009ના રોજ kachkimasjid ટ્રસ્ટ દ્વારા બાંયધરી પત્ર પણ આપવામાં આવ્યો હતો. આ જગ્યામાં શાળાનું મકાન ઉતારી લેવામાં આવે છે. ત્યારબાદ એક વ્યક્તિ દ્વારા પર્સનલ કેપેસિટીમાં આ શાળાની મકાનની જગ્યાની અંદર 674 વાર જગ્યાની અંદર 10 દુકાનો બનાવવામાં આવે છે. એ 10 દુકાનોને ડિપોઝિટ લઈ અને એનું ભાડું પણ નિયમિત રીતે પ્રાઇવેટ લોકોને ભાડે આપીને ભાડું પણ ઉઘરાવવામાં આવતું હતું. જે ભાડું અથવા ડિપોઝિટ વકફના ટ્રસ્ટની અંદર જમા કરાવવામાં નહોતું આવતું.
જાહેર ચર્ચાની અંદર પણ વાત છે કે વકફના કાયદાનો સામાન્ય મુસ્લિમ મિત્રોને, ગરીબ મુસ્લિમ મિત્રોને, યુવાનોને કોઈ ફાયદો નથી પહોંચતો. એ જ પ્રકારે kachkimasjid ટ્રસ્ટવાળા કેસની અંદર પણ ડિપોઝિટ અને ભાડું ટ્રસ્ટના એકાઉન્ટની અંદર કે ટ્રસ્ટની અંદર જમા કરાવવામાં નહોતું આવતું, એ વ્યક્તિગત રીતે ઉઘરાવી લેવામાં આવ્યું, વ્યક્તિગત હિતાર્થે એ પૈસાનો ઉપયોગ કરવામાં આવ્યો. એ સંદર્ભે મ્યુનિસિપલ કોર્પોરેશનની કબજાવાળી, જેનું ભાડું મ્યુનિસિપલ કોર્પોરેશને ચૂકવેલું છે, એવા પઝેશનવાળી જમીનની અંદર ગેરકાયદેસર રીતે દુકાનો બનાવી વ્યક્તિગત આર્થિક ઉપાર્જન કરી કોર્પોરેશનનું અહિત કરવા બદલની એક પોલીસ ફરિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજરોજ આપવામાં આવી છે અને પોલીસને વિનંતી કરવામાં આવી છે કે આ જગ્યામાંથી કેટલું આર્થિક ઉપાર્જન થયું છે એની ચોક્કસપણે તપાસ થાય, કેટલી ડિપોઝિટ ઉઘરાવવામાં આવી છે, કેટલું ભાડું ઉઘરાવવામાં આવ્યું છે, એ તમામ ભાડું ડિપોઝિટ જે કોઈ મ્યુનિસિપલ કોર્પોરેશનની પઝેશનની જગ્યાની અંદરથી ઉઘરાવવામાં આવ્યું હોય તો એને વસૂલાત માટે પણ, એની રિકવરી માટે પણ મ્યુનિસિપલ કોર્પોરેશન યોગ્ય કાયદાકીય કાર્યવાહી ભવિષ્યમાં કરશે.